આગળ અન્ય સમાચારો પર નજર કરીએ તો vadodaraના લક્ષ્મીપુરા વિસ્તારમાં જાહેરમાં ગાળાગાળી સાથે બોલાચાલી કરનાર ઈસમોની સામે પોલીસે કાર્યવાહી કરી. પૈસાની લેતી દેતી મામલે રસ્તા ઉપર ઉગ્ર બોલાચાલીનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો અને જાહેરમાં અપશબ્દો બોલી શાંતિભંગ કરનાર ઈસમોની પોલીસે ધરપકડ કરી. વિડીયોમાં દેખાતા તમામ ઈસમોને laxmipurapolice દ્વારા ગણતરીના કલાકોમાં પકડી પાડવામાં આવ્યા. પોલીસે ઝડપાયેલા તમામ ઈસમોને માફી મંગાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પહેલો વીડિયો વાયરલ થયો હતો તે છે, જ્યારે બીજો વીડિયો પોલીસે માફી મંગાવી હતી.
પીધેલા છો ને?
ના, એ નહીં, આપણો ડ્રાઈવર છે લુખ્ખો અને વર્ધી મારો આ ને અત્યારે એ ચલાવે, મારા ડ્રાઈવર ડ્રાઈવર ઝઘડા.
મારામારી કેમ કરો?
ડ્રાઈવર ડ્રાઈવર ઝઘડા, ડ્રાઈવર ડ્રાઈવર છે, ડ્રાઈવર ડ્રાઈવર ઝઘડા તો દાદાગીરી કરે છે. અમારે તો ના, એ પાછો સામે સો નંબર ફોન કરવાની વાત કરે.
સો નંબર ફોન કરો. સો નંબર.
આ સો નંબર ફોન કરવાની એ વાત કરે.
બધા પીધેલા છે આ લોકો, એમને મારવાનું માર્યો અમને.
સો નંબર પર ફોન કરો.
મને લોહી પણ નીકળ્યું. પોલીસ બોલાવે.
બોલાવો, ફોન નંબર કરો.
પૈસા જોઈએ મને.
તમે જાહેરમાં બોલાબોલી ગાળાગાળી કરી હતી તે બદલ માફી માંગીએ છીએ. હવે કોઈ આવી ગલતી કરવી નહીં.
કરવી નહીં અને આજ પછી અમે બી ગાળાગાળી ને મારામારી નહીં કરી.
આવી ગલતી કરીએ નહીં.
કરો ચાલુ બે.
હા, ચાલુ કરો, ચાલુ રાખો.